નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોને. તો આપણે આજે ચર્ચા કરવાના છીએ જે પ્રકરણ નંબર 10 ધોરણ 10નું છે મિત્રો. ખાસ કરી ધોરણ 10માં છે જે પ્રકરણ નંબર પહેલો આવે છે એના વિશે આપણે ચર્ચા કરશું આજે આ વિડીયોમાં. ખાસ કરીને રાસાયણિક પ્રક્રિયાઓ સમીકરણો વિશે આપણે વાત કરવાના છીએ મિત્રો. ખાસ કરીને 10મા ધોરણના વિદ્યાર્થી માટે છે આ લાગુ કરવામાં આવશે મિત્રો. ખાસ કરી જો આપણે મિત્રો વાત કરીએ તો આપણે જે અલગ અલગ રીતે આપણે વાત કરીએ અને એ પ્રક્રિયા વિશે જાણતા જઈએ મિત્રો. સ્ટાર્ટ કરીએ તો આપણે વાત કરીએ તો ઉનાળામાં ઓરડામાં તાપમાનને લીધે દૂધ ખુલ્લું રાખવામાં આવે છે, કારણ કે જો વધારે પડતું તમે ગરમીમાં દૂધ રહે તો દૂધ છે એ બગડી જાય, બરાબર? તો બધાને ખબર છે. અને લોખંડના તવા અથવા તપેલા ખીલા અને ભેજવાળા વાતાવરણમાં ખુલ્લા રાખવામાં આવે મિત્રો, તેમાં કાટ લાગવાનો પ્રશ્ન આવે છે. અને દ્રાક્ષનું અથાણું, ખોરાક રંધાઈ જાય છે, બરાબર? પછી આપણા શરીરમાં ખોરાકનું પાચન થાય અને શ્વાસ લેવા, આ બધી જે રાસાયણિક પ્રક્રિયાઓ છે મિત્રો છે, બરાબર? કારણ કે લોખંડ હોય એને તમે ભેજવાળા વાતાવરણમાં મિત્રો ખાસ કરીને રાખો લોખંડને, તો તમે આ શું કાટ લાગવાનો પ્રશ્ન રહે મિત્રો, બરાબર? કાટ લાગે છે, બરાબર? એ પણ પ્રશ્ન રહે છે મિત્રો. અને આગળ આપણે જોઈએ પ્રકરણની શરૂઆત કરીએ તો આપણે એક પ્રવૃત્તિ છે એ જરીક જોઈ લઈએ. આ પ્રવૃત્તિ માટે શિક્ષકની મદદ જરૂર છે, એટલે શિક્ષકની મદદથી છે જે વિદ્યાર્થીઓના આંખોના રક્ષણ માટે ચશ્મા પહેરી લે, કારણ કે જે આપણે કોઈ પણ પ્રયોગ મિત્રો ખાસ કરીને કરતા હોય ત્યારે આંખોના ચશ્મા છે એ જે લેબમાં છે એ પહેરવાના હોય છે, કારણ કે કોઈ પણ રસાયણથી આપણને નુકસાન ન થાય. અને લગભગ 3થી 4 સેમી લાંબી મેગ્નેશિયમની પટ્ટી કાચ પેપર વડે ઘસીને સ્વસ્થ રાખવાની. જે મેગ્નેશિયમની પટ્ટી લેવાની છે અને કાચ વડે મિત્રો ખાસ કરીને ઘસી લેવાની છે. અને સીપીઓ અને બર્નરનો ઉપયોગ કરવાનો રહેશે આ પ્રયોગ માટે. તો તમે અહીંયા સીપ જોઈ શકો મિત્રો ખાસ કરી. અને તો આપણે અહીંયા છે વિદ્યાર્થી મિત્રો, તો આપણે અહીંયા એક સીપીઓ લીધો છે. આ જે છે મેગ્નેશિયમની પટ્ટી છે મિત્રો ખાસ કરીને ગરમ કરવામાં આવે છે. બર્નર હોય તો ચાલે અને ગેસ હોય તો પણ ચાલે મિત્રો. એક વોચ ગ્લાસ લેવામાં આવશે અને મેગ્નેશિયમ ઓક્સાઇડ, આ બધી પ્રોસેસથી છે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવવામાં આવે છે અને તેમાંથી કેવા કલરની જ્યોત નીકળે એ પણ આપણે આગળ જોવાના છે મિત્રો. તો મેગ્નેશિયમ પટ્ટીમાં સળગાવવામાં આવે તો મેગ્નેશિયમ પટ્ટી છે મેગ્નેશિયમ ઓક્સાઇડ, મેગ્નેશિયમ પટ્ટી છે મિત્રો એ જે મેગ્નેશિયમ છે એ જેની પટ્ટી છે એ મેગ્નેશિયમ ઓક્સાઇડમાં પરિવર્તન થઈ જાય છે મિત્રો. તો એ ખાસ યાદ રાખવાનું રહેશે તમારે. અને આગળ આપણે વાત કરીએ તો આગળ પણ આપણે છે પ્રયોગ કન્ટિન્યુ શરૂ રાખવાનો છે મિત્રો. આગળ વાત કરીએ તો જો મેગ્નેશિયમ પટ્ટીને જગારા મારતી જગમાં એટલે આમ જો ઝગમગતી હોય એવું લાગે મિત્રો. ખાસ કરીને તમે જોતા હશો કે જે વેલ્ડિંગ કરવા માટે જે જ્યોત વાપરવામાં આવશે એ મેગ્નેશિયમ જ હોય છે, કારણ કે વધારે પડતું તમે જુઓ તો આપણે આંખોને નુકસાન કરે છે મિત્રો, કારણ કે જે સફેદ પાવડર જેવું રાખ પરિવર્તન થઈ જાય છે. પછી મેગ્નેશિયમની પટ્ટી સળગી જાય પછી છે એ સફેદ પાવડર સ્વરૂપમાં છે રૂપાંતરિત થઈ જશે. અને મેગ્નેશિયમ ઓક્સાઇડ મિત્રો છે એ મેગ્નેશિયમ ઓક્સાઇડ છે એ બની જશે મિત્રો. ખાસ કરીને જો મેગ્નેશિયમની પટ્ટીને જો જ્યોત વડે સળગાવવામાં આવે તો શું બને વિદ્યાર્થી મિત્રો? તો એમાં ત્યાં મેગ્નેશિયમ ઓક્સાઇડ છે ઉત્પન્ન થશે મિત્રો.
આપણે આગળ પણ એક અહીં પ્રયોગ આપેલો છે મિત્રો, ખાલી જાણકારી માટે મિત્રો છે. ખાસ કરી એક બૂંસ લીધું છે મિત્રો, અહીંયા બૂંસ છે દર્શાવેલું. બૂંસ લીધું પછી એક કાચની નળી લીધેલી છે, કોનિયલ ફ્લાસ્ક લીધેલો છે અને મંદ સલ્ફ્યુરિક એસિડ, ખાસ કરીને મંદ લીધેલું છે મિત્રો, સાંદ્ર લીધેલું નથી, કારણ કે સાંદ્ર એસિડમાં જો મિત્રો ખાસ કરીને ખતરો રહેશે, કારણ કે જે સલ્ફ્યુરિક એસિડ છે મિત્રો ખાસ કરી એ છે એ એસિડનો રાજા પણ મિત્રોને કહી શકાય છે. આગળ આપણે જોઈએ તો રાસાયણિક સમીકરણો મિત્રો કેવા હોય છે એના વિશે જાણીએ મિત્રો આપણે. મેગ્નેશિયમ પટ્ટીને જે સળગાવવામાં આવે છે ત્યારે શું, તો ખાસ કરીને મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતરિત થઈ જાય છે. અને આગળ જોઈએ તો સરળ રીતે જે આપણે સમીકરણ વિશે જાણીએ તો મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન ખાલી મિક્સ કરવાનું છે, મેગ્નેશિયમ પ્લસ ઓક્સાઇડ. તો આપણે એમાં જે આપણે પ્રક્રિયકો છે મિત્રો ખાસ કરીને બે છે, એમાં જે મેગ્નેશિયમ અને ઓક્સાઇડ પ્રક્રિયકો છે અને એનું જે નિપજ છે શું મળશે આપણને, તો નિપજમાં છે મિત્રો ખાસ કરી તો મેગ્નેશિયમ ઓક્સાઇડ છે આપણું નિપજ મળે છે. અહીંયા પણ ઘણા બધા સમીકરણો આપેલા છે મિત્રો ખાસ કરી, અને ચિહ્નો પણ આપેલા છે, પ્લસ માઇનસમાં આપેલા છે મિત્રો. અને જો મિત્રો પ્રક્રિયકો શાબ્દિક રીતે સમીકરણ છે ડાબી તરફ હોય તો આને LS તરીકે લખી શકાય મિત્રો, LS તરીકે લખી શકાય, કારણ કે સમીકરણો કઈ જે પ્રક્રિયકો છે પ્રક્રિયા માટે છે ડાબી બાજુ છે પરિવર્તન કરતા હોય તેને આ રીતે લખાય, અને જમણી બાજુ પ્રક્રિયકો હોય મિત્રો તો RS લખાય. એલ ને એસ એસ તો બેમાં સેમ છે મિત્રો, અને RS યાદ રાખવાનું છે. જો ડાબી હોય તો એલ આવશે મિત્રો અને જમણી હોય તો આર, અને પ્લસનું ચિહ્ન દર્શાવવાનું રહેશે તમારે. આગળ વાત કરીએ તો આપણે જો મિત્રો સમીકરણ છે મિત્રો રાસાયણિક સમીકરણ લખવું કઈ રીતે એના વિશે વાત કરીએ તો શું રાસાયણિક સમીકરણ કોઈ પણ રીતે લખી શકાય એવો પ્રશ્ન હોય તમારા મનમાં, તો રાસાયણિક સૂત્ર છે મિત્રો એના જે નિયમ પ્રમાણે છે તમારે લખવાનું હોય છે, અને કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાને રાસાયણિક સમીકરણ દ્વારા રજૂ કરી શકાય છે મિત્રો. તો મેગ્નેશિયમ ઓક્સાઇડ તથા મેગ્નેશિયમ ઓક્સાઇડનું સૂત્ર મદદથી તો આપણે શાબ્દિક રીતે મિત્રો લખવું હોય તો આપણે આગળ વાત કરીએ, પણ આપણે જો સમીકરણ રીતે લખવું હોય તો આપણે તમારે આ રીતે લખી શકાય મિત્રો, Mg plus O2 બરાબર મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન થઈ ગયો મિત્રો. તો અહીંયા આપણને જે નિપજ મળી જશે એ આપણને મળી છે MgO, એટલે મેગ્નેશિયમ ઓક્સાઇડ છે આપણને છે એ નિપજ મળી છે. અને ડાબી બાજુ હોય તો તમને ખબર જ છે LS, અને જમણી બાજુ હોય તો તમારે RS છે એ દર્શાવવાનું ફરજિયાત રહેશે મિત્રો, તો અને તો જ તમારું સમીકરણ છે એ સાચું ગણાય. અને આપણે આગળ વાત કરીએ તો સમીકરણને બંને તરફ દળ સમાન નથી, ખાસ કરીને યાદ રાખવાનું છે. સમીકરણ છે મિત્રો એમાં બંને બાજુ દળ સમાન હોતા નથી. અને મેગ્નેશિયમની હવામાં સળગાવવાની પ્રક્રિયા માટે માળખીય રાસાયણિક સમીકરણ છે, કયું સમીકરણ લાગુ પડે તો પ્રશ્ન પૂછાઈ શકે. તો માળખીય સમીકરણ છે એ મેગ્નેશિયમને સળગાવવામાં જે સમીકરણ છે એ વપરાય. સમતોલિત છે રાસાયણિક સમીકરણ, સમતોલ એટલે એક સરખું હોય એના માટે છે મિત્રો ખાસ.
દળ સંરક્ષણનો નિયમ મિત્રો અહીંયા લાગુ થાય છે, તો ખાસ યાદ રાખવાનું છે, સમતોલન માટે છે બળ સંરક્ષણનો નિયમ છે એ લાગુ કરવામાં આવે છે. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા માટે દળ, કોઈ પણ તમારે રાસાયણિક પ્રક્રિયા કરવી હોય તો દળ સર્જન થતું નથી. તો આમાં જે રાસાયણિક પ્રક્રિયામાં છે એ દળ સર્જન એટલે દળ બનતું નથી મિત્રો, તેનો વિનાશ પણ થતો નથી. ખાસ બે વસ્તુ યાદ રાખજો. અને જો રાસાયણિક પ્રક્રિયાની જે નિપજો છે હાજર રહેલા તત્વોનું કુલ દળ છે, એટલે જે આપણે પ્રક્રિયા કરી દાખલા તરીકે જે Mg plus O2ની પ્રક્રિયા કરી, એમાં આપણને જે કુલ નિપજ જે મળી છે MgO, એટલે જે મેગ્નેશિયમ ઓક્સાઇડ છે આપણને જે નિપજ છે એ મળી છે મિત્રો. થોડી ઘણી પ્રક્રિયાઓ છે અહીંયા આપણે દાખલા તરીકે આપેલી છે મિત્રો, એ જરીક જોઈ લઈએ. તો ઝીંક પ્લસ સલ્ફ્યુરિક એસિડ, તો ઝીંક સલ્ફેટ પ્લસ હાઇડ્રોજન, આ રીતે પણ લખી શકાય. બીજી પણ આપણે અહીંયા આપેલી છે એક Zn plus H2O SO4, તો sulphuric acid plus zinc plus, તો આપણે H2O પણ એની સાથે મિક્સ કરી શકીએ. તો અહીંયા થોડા ઘણા આપણે પ્રક્રિયામાં પરમાણુની સંખ્યા મિત્રો આપેલી છે, જરીક જોઈ લઈએ. તો Znની પરમાણુ સંખ્યા છે એ ડાબી બાજુ મિત્રો કેટલી હોય? એક જ હોય. જમણી બાજુ પણ એક જ નિપજ મળે આપણને. H2માં જઈએ મિત્રો તો એમાં પણ બે મળે ને આમાં નિપજમાં પણ બે મળે. સલ્ફરમાં જોઈએ તો એમાં એક મળે, અહીંયા પણ એક મળે. ઓક્સિજનમાં મિત્રો ખાસ કરીને યાદ રાખજો, ઓક્સિજનમાં કેટલી મળશે? તો ચાર ચાર મળશે. કેટલી? ચાર ચાર નિપજો છે એ મળશે. અહીંયા હજી પણ એક સમીકરણ આપેલું છે, એ જરીક જોઈએ. તો એફી આયન બરાબર, આયન પ્લસ H2O plus આપણને નિપજ શું મળશે? તો અહીંયા જે આપણે નિપજ મળી ગઈ છે Fe3O4 plus H2O બરાબર. તો આ રીતે તમારે સમીકરણ લખવાનું રહેશે. ખાસ કરીને મિત્રો યાદ રાખજો, આ જે સમીકરણ લખવાની છે એ સાચી રીતે સમીકરણ લખી શકાય. તો આપણે આગળ જોઈએ, થોડુંક ઝૂમિંગ કરી લઈએ મિત્રો એટલે બધાને એકદમ વ્યવસ્થિત દેખાય. સોપાન 1, રાસાયણિક સમીકરણને સમતોલિત કરવા માટે સૌપ્રથમ દરેક સૂત્ર ફરતે એક ખાનું. જો આ રીતે તમારે લખવાની સાચી રીત છે, જે સૂત્ર લખો એ સૂત્રની ફરતે એક ખાનું તમારે આ રીતે દર્શાવી દેવાના રહેશે બરાબર. તમે જોઈ શકો અહીં ખાના આપેલા જ છે બરાબર. બરાબર, બે પ્રક્રિયા આવી છે, રાસાયણિક પ્રક્રિયા થઈ અને જે નિપજ મળે એમાં પણ ખાનું છે. તો અહીંયા સમીકરણ જે સોપાન છે બે સોપાનમાં જોઈએ મિત્રો તો એફએનમાં જે એપી છે એટલે આયનમાં છે મિત્રો, ખાસ કરીને એક એક પ્રક્રિયા એક જ હોય પણ એ આયનમાં જો અલગ છે, તમે જોઈ શકો અહીંયા અલગ છે. અહીંયા કેટલી નિપજ મળશે? ત્રણ મળશે. અને S2 છે, સોરી એસમાં છે હાઇડ્રોજનમાં, ખાસ કરીને પ્રક્રિયકો બે, પ્રક્રિયકો કેટલા છે? બે છે, એમાં નિપજ પણ બે જ મળે છે. ઓક્સિજનમાં ઉલટું છે, પ્રક્રિયક એક જ પ્રક્રિયક છે બરાબર, પ્રક્રિયા એક જ કરે પણ આપણને મળે કેટલું? ચાર બરાબર, ત્રણ ત્રણ વધારે મળે છે. અને સોપાન 3માં જોઈએ મિત્રો, ત્રણમાં તો સરળતા ખાતર સૌથી વધુ પરમાણુ ધરાવતા સંયોજન સમતોલનની શરૂઆત છે. પ્રક્રિયા કે નિપજ ગમે તે હોઈ શકે મિત્રો, ખાસ કરી અને સંયોજનમાં વધુ પરમાણુઓ પસંદગી કરી શકાય છે. અને ઓક્સિજન ચાર પરમાણુ, ઓક્સિજનમાં કેટલા પરમાણુ હોય તો એ ખાસ યાદ રાખવાનું, ઓક્સિજનમાં ચાર પરમાણુ છે એ હોય છે.
ઓક્સિજનના 4 પરમાણુ. તો આપણે પરમાણુ આપણે વિદ્યાર્થી મિત્રો આપણે કન્ટિન્યુ વિડીયોમાં છે શરૂ રહીએ. આપણે સમીકરણ વિશે આગળ વાત કરતા હતા એ રીતે આપણે હાઇડ્રોજન પરમાણુ વિશે પણ આપણે આગળ વાત કરી, બરાબર. કુલ મળી અને નિપજો છે આપણે ડાયરેક્ટ અહીંયા 4 પ્લસ 4 હાઇડ્રોજન, બરાબર, એટલે સોકરી ગુણાકાર કરો એટલે 4 2 8, બરાબર. કુલ મળી અને અહીંયા જે આપણને છે 8 છે એ નિપજ આપણને મળે છે. તમે જોઈ શકો 2 ગુણ્યા 2 એટલે સોરી 4 ગુણ્યા 2 એટલે કુલ આપણે કેટલી આપણે નિપજ છે એ 8 મળે છે, બરાબર. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જે આપણે છે થોડું ઘણું ચેપ્ટર છે એ લઈએ. તો સોપાન આપણે 4ની વાત કરી હતી મિત્રો. તો આપણે અહીંયા છે શરૂઆતમાં Fe1 લીધેલું છે, બરાબર. એક સાથે ગુણાકાર કરેલો છે આપણે અહીંયા 3 3 ગુણ્યા 1, તો આમાં કાંઈ ફેર નહીં પડે, કારણ કે એક હારે ગુણાકાર ગમે તેમ કરો તો મિત્રો તો કાંઈ ફેર પડે નહીં. એટલે આપણે છે 3 ને 3 જ રહેશે. એટલે અહીંયા છે જેટલે એફી લીધા એટલે આપણને નિપજ મળે. અહીંયા પણ તમે દર્શાવેલું છે પાંચમા વખતે પણ પાંચમા સમીકરણમાં પણ સોપાનમાં છે આ રીતે છે સમીકરણ તમે દર્શાવી શકો મિત્રો, લખી શકો, તમે જોઈ શકો સમીકરણ લખેલું છે. તો આ સમીકરણ લખવાની એકદમ સાચી અને સરળ રીત છે મિત્રો. આ સમીકરણના આધારે છે તમારે સમીકરણ છે એ એડ કરવાના રહેશે, લખવાના રહેશે મિત્રો. તો વિડીયો તમે જોઈ શકો છો અહીંયા સમીકરણ છે આપણે દર્શાવેલા છે. હવે અહીંયા તમે જોઈ શકો સમીકરણ છે આપણે અહીંયા છે લખેલા છે. આ રીતે સમીકરણ છે તમે લખી શકો. હવે છઠ્ઠામાં જો ભૌતિક અવસ્થાની સંજ્ઞા લખી શકાય. તમારે ભૌતિક અવસ્થા છે એની સંજ્ઞા લખીએ તો આપણે અહીં નીચે દર્શાવેલું છે, જો જોઈ શકો છો અહીંયા છે 3F plus H plus H2SOG. એમાં બે રીતે હોય મિત્રો, ખાસ કરીને જો એમાં પ્રવાહી અને ઘન માટે વપરાય મિત્રો, તો એના વિશે તરીકે જોઈ લઈએ. તો H2O સાથે જી સંજ્ઞાનો ઉપયોગ થાય. H2O એટલે જી, જી એટલે પ્રવાહી પદાર્થ માટે જીનો ઉપયોગ મિત્રો કરી શકાય. અને કોઈ ઘન અથવા ઘન પદાર્થ હોય તો એના માટે આપણે છે એસનો ઉપયોગ કરીએ છીએ. એ ખાસ પ્રક્રિયામાં લખેલું છે, તમે જોઈ શકશો અહીંયા. તો COG plus H2O અને દબાણ છે મિત્રો કેટલું, વાતાવરણ છે મિત્રો 340નું વાતાવરણ આપી અહીંયા આપણે જે બન્યું છે મિત્રો ગ્લુકોઝ માટે. અને નીચે પણ એક આપણે આપેલું છે, અહીંયા ગ્લુકોઝ બનાવવાનો પ્રયત્ન કરેલો છે મિત્રો. ખાસ કરી આપણે તમારે છે આ બે બે સંજ્ઞા સોરી સમીકરણ છે, આ સમીકરણ છે એક વખત સરખી રીતે લખી અને તૈયાર કરી લેવાના રહેશે મિત્રો, કારણ કે પરીક્ષામાં ગમે ત્યારે એક માર્કમાં અથવા ખાલી જગ્યામાં પૂછી શકાય મિત્રો. ખાસ કરીને આ રીતે પણ પૂછી શકાય.
COG plus H2O plus ખાલી જગ્યા કરી અને એના વાતાવરણ લખેલું હોય અને તમારે કેટલું વાતાવરણ છે, આને ગરમ કરવાનું છે એ પણ તમારે વાતાવરણ આપવાનું છે, એ પણ દર્શાવવાનું રહેશે મિત્રો. ખાસ કરી આ બધી માહિતી છે એ વધારાની માહિતી છે, એટલે આપણે એની કાંઈ જરૂરિયાત નથી. આપણે અહીંયા જોઈએ રાસાયણિક પ્રક્રિયાનો પ્રકાર મિત્રો છે પહેલો, એના વિશે આપણે થોડીક ડિટેલમાં ચર્ચા કરીએ અને બાકીની પ્રોસેસ છે મિત્રો આપણે આ વાતાવરણ લેક્ચરમાં કરવાના છીએ. તો આપણે હવે જે રેગ્યુલર છે આપણે અભ્યાસક્રમ પ્રમાણે છે એ કન્ટિન્યુ સોલ્યુશન કરશું મિત્રો. જે કોઈ રાસાયણિક પ્રક્રિયા દ્વારા કોઈ એક તત્વના પરમાણુનું રૂપાંતર અન્ય તત્વમાં થાય, એટલે કોઈ પણ એક તત્વ હોય મિત્રો એમાંથી બીજા તત્વમાં રૂપાંતર થાય એટલે કંઈક બનતું હોય છે મિત્રો, ગમે તે કોઈ પણ વસ્તુ, બરાબર. અને અન્ય તત્વના પરમાણુ રૂપાંતર એટલે બીજા તત્વમાં રૂપાંતર થઈ શકતા નથી. અને તેમજ પરમાણુ મિશ્રણમાંથી અદૃશ્ય થઈ જાય છે. પરમાણુ છે એ પરમાણુમાંથી છે મિત્રો અદૃશ્ય એટલે દેખાતા નથી, પછી દૃશ્ય થઈ જાય પછી કઈ કઈ રીતે જાય છે એ આપણને ખબર પડતી નથી મિત્રો. અને જો ખરેખર રાસાયણિક પ્રક્રિયામાં પરમાણુ એક એક વચ્ચે બંધો વચ્ચે તૂટે છે, બરાબર, એકબીજાના બંધ સાથે થઈને તૂટે છે. પરમાણુ વચ્ચે બનતા બંધારણો અલગ અલગ પ્રકાર છે. પ્રકરણ 3 અને 4માં આપણે એનો અભ્યાસ કરવાનો છે મિત્રો, ખાસ કરી. અને સંયોગીકરણ કોને કહેવાય એના વિશે આપણે છેલ્લો લાસ્ટ ટોપિક છે એ ભણાવી દઈએ, બાકીની પ્રોસેસ છે એ આવતા લેક્ચરમાં લઈશું. રાસાયણિક સંયોજન પ્રક્રિયા છે મિત્રો, એના માટે ખાસ કરીને બીકરમાં કેલ્શિયમ ઓક્સાઇડ લેવાનું રહેશે, સોરી કેલ્શિયમ ઓક્સાઇડ લેવાનું રહેશે તમારે. કેલ્શિયમ ઓક્સાઇડ કે કળીનો સૂનો એટલે ફોડેલો સૂનો, અને તેમાં ધીરે ધીરે પાણી ઉમેરવાનું છે, બરાબર. ખાસ કરી અને પ્રમાણે બીકરને સ્પર્શ કરો, બીકરને તમારે છે અડવાનું રહેશે, બરાબર. આ રીતે છે અહીંયા તમે આકૃતિ પ્રમાણે છે અહીં શેક જોઈ શકો મિત્રો. ખાસ કરી એટલે બીકર પાણી અને કેલ્શિયમ ઓક્સાઇડ મિત્રો લીધેલું છે. કેલ્શિયમ ઓક્સાઇડ ખૂબ જ ઉગ્ર રીતે પાણી સાથે પ્રક્રિયા કરી અને ફોડેલો સૂનો, ફોડેલો સૂનાનું આપણે જો વૈજ્ઞાનિક તરીકે વિજ્ઞાન નામ તરીકે જોઈએ તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ કહેવામાં આવશે મિત્રો. ખાસ પ્રશ્ન પૂછાઈ શકે તો આપણે અંડરલાઇન કરવાની છે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડને ફોડેલો સૂનો કહેવામાં આવે છે. અને પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થાય છે. ફોડેલો સૂનો હોય બહુ ગરમ હોય મિત્રો, ખાસ કરીને તમે અડજો ખરા. તો એની પણ અહીંયા પ્રક્રિયા રાસાયણિક પ્રક્રિયા આપેલી છે CCO. તો પ્રશ્ન પૂછાય મિત્રો, કળી સૂનાનું જે રાસાયણિક સૂત્ર શું છે? તો તમારે અહીંયા લખવાનું CaO અને પછી H2 એટલે પાણી થાય મિત્રો. અને ફોડેલા સોનાનું સૂત્ર અહીંયા આપણે આપેલું છે. અહીં સૂત્ર જે બની ગયું છે મિત્રો ફોડેલા સોનાનું CaO કૌંસમાં HO plus H2 plus ઉષ્મા આપો એટલે જે ફોડેલો સૂનો છે મિત્રો બનીને કમ્પ્લીટ થઈ જશે. અને આ પ્રક્રિયામાં કેલ્શિયમ અને પાણી સંયોજાશે મિત્રો. આમાં શું છે, બે પ્રક્રિયા થાય છે, કેલ્શિયમ અને પાણી સંયોજાશે અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનશે. કારણ કે કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણીનું મિશ્રણ થઈ અને આપણને શું મળશે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળશે, એટલે આપણે ફોડેલો સૂનો કહી શકીએ. અને બે કે તેથી વધુ પ્રક્રિયકો એક જ નિપજનું નિર્માણ કરશે. જ્યાં બે પ્રક્રિયકો ભેગા થઈ અને એક જ નિપજનું નિર્માણ કરશે અને એને કહેવાય આપણે સંયોગીકરણ. આપણે સંયોગીકરણની ખાસ કરીને તમારે અહીંયા વેબ જે શું કહેવાય વ્યાખ્યા આપેલી છે. આ પરીક્ષામાં 2 ગુણ અથવા 1 ગુણમાં પૂછાય, એટલે ખાસ કરીને તમારે અંડરલાઇન કરી લેવાની છે. સ્ક્રીનશોટ વાળો તો સ્ક્રીનશોટ તમે પાડી શકો છો મિત્રો, કારણ કે પરીક્ષામાં છે 2 ગુણમાં અથવા 1 ગુણ, 1 ગુણમાં પણ ખાલી જગ્યામાં તો 1 માર્કમાં પૂછી શકીએ, એટલે ખાસ કરી અને તમારા ધ્યાનમાં રાખવાનું રહેશે. આગળ આપણે વાત કરીએ, આગળ વાત કરીએ મિત્રો, તો આપણે છે અહીંયા આપણે થોડા ઘણા સૂત્ર છે જોઈ લઈએ આજે, પછી આપણે આગળનું પ્રોસેસ છે આવતીકાલે કરશું. તો કોલસાનું સળગાવવું, કોલસો સળગાવવો CA plus sorry CA કૌંસ એચ પ્લસ O2, તો CO2 બની જાય, બરાબર. CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ મિત્રો અહીંયા રૂપાંતરિત થાય, યાદ રાખવાનું રહેશે. H2 અને O2માંથી પાણીનું નિર્માણ, તો 2 H2 લેવાના રહેશે મિત્રો, પ્લસ O2 2 લેવાના રહેશે અને કુલ મળે અહીંયા છે એટલે પ્રવાહીમાં છે પાણીનું રૂપાંતરિત, સોરી બરફ હોય દાખલા તરીકે એનું આપણે ઘન હોય, બરાબર, આપણે પાણીમાં રૂપાંતરિત કરવું હોય તો આપણે આ રીતે પ્રોસેસ કરી અને તમે કરી શકો મિત્રો. અને આપણે આગળ જોઈએ તો સરળ ભાષામાં કહી શકીએ કે વધુ પદાર્થો છે તત્વો કે સંયોજનો એક જ નિપજનું નિર્માણ કરે. કોઈ પણ તમે તત્વ અથવા કોઈ પણ પ્રક્રિયા કરો તો નિપજ તો એક જ મળવાની છે કોઈ પણ, બરાબર. અને વધુ માત્રામાં ઉષ્મા ઉત્પન્ન થઈ શકે તે પ્રક્રિયા મિશ્રણને ગરમ કરો, એવી પ્રક્રિયા કે જે નિપજનું નિર્માણ કરે અને જે વધારાનો જે પ્રદૂષણવાળો પદાર્થ હોય એ મુક્ત થાય મિત્રો, અને ઉષ્મા ક્ષેપક રાસાયણિક પ્રક્રિયા કહી શકાય. તો ખાસ કરીને જે આ વ્યાખ્યા છે એ ઉષ્મા ક્ષેપકની છે, તો અહીંથી તમે અંડરલાઈન કરવાનું રહેશે મિત્રો. જેમાં નિપજનું નિર્માણ મુક્ત થાય અને જે ઉષ્મા અને ક્ષેપક પ્રક્રિયા કહી શકાય. દાખલા તરીકે કુદરતી વાયુનું સળગવું, કુદરતી વાયુ દાખલા તરીકે CO4 એટલે મિથેન આપેલું છે મિત્રો, કુદરતી વાયુ છે એ સળગે, એમાંથી જે વધારાનો પદાર્થ કોઈ હોય એ મુક્ત થાય, આ પ્રક્રિયાને આપણે ઉષ્માક્ષેપક પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. અહીંયા પણ વેબસાઇટ પણ તમને આપેલી છે, સોરી વેબસાઇટ હું પણ અહીં રાસાયણિક સૂત્ર પણ તમને અહીંયા આપેલું છે, બરાબર. કુદરતી વાયુ જે સોરી હા કુદરતી વાયુ સળગવું એની જે વેબસાઇટ છે અહીંનું સમીકરણ પણ અહીંયા આપેલું છે. ખાસ કરી આગળ જોઈએ તો આપણે જીવન માટે આપણે ઉર્જાની જરૂર પડે છે, બરાબર, બધાને ઉર્જાની જરૂર પડે છે. દાખલા તરીકે આપણે માણસ છીએ તો આપણે ખોરાક ખાઈએ તો ને તો જ આપણે ઉર્જા આપણને મળી રહે. દાખલા તરીકે આપણે જોવા જઈએ મિત્રો ખાસ કરી તો આપણે અહીંયા છે તો ભાત, બટાકા, બ્રેડ કાર્બોદિત પદાર્થો છે. આ બધા કેવા પદાર્થો છે? ભાત, બ્રેડ, આ બધા કાર્બોદિત પદાર્થો છે, યાદ રાખવાનું રહેશે તમારે. કાર્બોદિત પદાર્થનું વિભાજન ગ્લુકોઝ વડે થાય, યાદ રાખવાનું રહેશે. ખાસ કરી પ્રશ્ન પૂછાય એવો મિત્રો છે. પ્રશ્ન તમને પૂછી શકે કે ગ્લુકોઝનું એટલે સોરી કાર્બોદિતનું વિઘટન શેના દ્વારા થાય, તો તમારે એ છે એ કાર્બોદિતનું વિઘટન છે મિત્રો, ખાસ કરી વિભાજન છે એ ગ્લુકોઝમાં થાય. ગ્લુકોઝ આપણા શરીરમાં કોષો ઉત્પન્ન કરે. ગ્લુકોઝ આપણા શરીરમાં શું ઉત્પન્ન કરશે? કોષો ઉત્પન્ન કરે. આપણા શરીરમાં કોષો ઉત્પન્ન કોણ કરે? ગ્લુકોઝ. ઓક્સિજન સાથે સંયોજાય અને પૂરી ઉર્જા આપે. આ પ્રક્રિયાનું વિશિષ્ટ નામ શ્વસન છે. શ્વસન લેવા માટે પણ આપણે છે એ ઉપયોગી બને છે મિત્રો. અહીંયા પણ આપણને સમીકરણ આપેલું છે, સમીકરણ જોઈ શકો છો. એ સમીકરણમાં પણ તમારે એકવાર લખી અને પાકા કરવાના રહેશે. અને આપણે આજનો ટોપિક લાસ્ટ છે મિત્રો. અને હવે આપણે આવતા લેક્ચરમાં આપણે જે બાકી રહેલો છે વિભાગ છે એ પૂરો કરવાનો પ્રયત્ન કરશું મિત્રો. અને કોમેન્ટ સેક્શનમાં આપણે કોમેન્ટ પણ કરશું એવો કે તમને કોઈને કંઈ પ્રશ્ન હોય સમજાય નહીં તો આપણે એના માટે પણ પ્રયત્ન કરશું. અને જો સારું હાલ છે અને તો આપણે લાઈક, કારણ કે સ્ક્રીન લાઈક કરવામાં મિત્રો છે એ સાવ સ્લો થી નાનું એવું દેખાય એટલે તમને પણ ન મજા આવે મિત્રો. વનસ્પતિનું દ્રવ્યનું વિઘટન ખાતર બનવું. વનસ્પતિનું વિઘટન થાય મિત્રો ખાસ કરી અને સડી જાય એટલે શું બને? ખાતર બનવાની પ્રોસેસ પણ ઉષ્માક્ષેપક પ્રકારનું ઉદાહરણ છે. પ્રશ્ન પૂછાય આ ઉદાહરણ શાનું છે? તો ઉષ્માક્ષેપકનું ઉદાહરણ છે, કારણ કે વનસ્પતિ સળગ વિઘટન થવું એટલે સડી જવી, બરાબર, એનું ખાતરમાં રૂપાંતરિત થઈ શકે. આ પ્રક્રિયાનો પ્રકાર ઓળખવા માટે નિપજનું નિર્માણ ઉષ્મા ઉદ્ભવે છે. તો આપણે મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો ભરતી અપડેટમાં, કારણ કે આવા છે લેક્ચર આપણે કન્ટિન્યુ છે સ્ટાર્ટ કરીશું, સોલ્યુશન પણ કરીશું મિત્રો, અને સાથે સાથે ભરતીના વિડીયો પણ એડ કરીશું. તો વધારેમાં વધારે વિડીયો છે મિત્રો બીજા વિદ્યાર્થીઓને ધોરણ 10માં ભણતા હોય તો બધાને શેર કરો અને સારો લાગે તો વધારેમાં વધારે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે હવે છે ડેલી આપણે એક લેક્ચર છે એ આપણે એડ કરીશું, બરાબર. નવા વિડીયોમાં મળીએ. જય હિન્દ, જય ભારત.